નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી ચેનલ બીકે ડિજિટલ ટેકમાં. આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરીએ તો Saurashtra University BA semester 1ની પરીક્ષામાં જે કોઈ પણ વિદ્યાર્થીઓએ MDC 1માં હિન્દી સુજનાત્મક લેખન વિષય સિલેક્ટ કરેલો હોય તેમના માટે મિત્રો ક્રિએટિવ પ્રકાશન દ્વારા જે કૌટિલ્ય જાહેર કરવામાં આવે છે તેની સંપૂર્ણ PDF આપણે લઈને આવી ગયા છીએ. તો મિત્રો આ PDF તમારે કેવી રીતે ડાઉનલોડ કરવી તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો સૌપ્રથમ વિડીયો શરૂ કરતા પહેલાં ડિસ્ક્લેમર વિશે વાત કરી લઈએ તો આ વિડીયોમાં આપવામાં આવેલી PDF અને બુક માત્ર શૈક્ષણિક હેતુ એટલે કે એજ્યુકેશનલ પર્પઝ માટે જ છે. આ બુકના તમામ અધિકાર તેના મૂળ લેખક અને પ્રકાશક પાસે સુરક્ષિત છે. તો મિત્રો સૌપ્રથમ આપણે અમુક અગત્યની માહિતી વિશે વાત કરી લઈએ તો અહીં આપેલ તમામ PDF book એ ફક્ત એજ્યુકેશનલ પર્પઝ માટે જ અપલોડ કરવામાં આવેલી છે, જે કોલેજ તથા શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે કોઈપણ પ્રકારની ફી કે અન્ય છુપા ચાર્જ વગર આપવામાં આવે છે. ત્યારબાદ ક્રેડિટ સેક્શનમાં આપણે વાત કરીએ મિત્રો તો આ કૌટિલ્યનું મૂળ કન્ટેન્ટ અને PDF creative પ્રકાશનની ટીમ દ્વારા તૈયાર કરવામાં આવેલું છે. ત્યારબાદ મિત્રો જો તમે આ કૌટિલ્યની ઓરિજિનલ બુક મંગાવવા માંગતા હોય તો અહીંયા તમને ક્રિએટિવ પ્રકાશનની ઈમેલ આઈડી અને તેમની વેબસાઇટ આપેલી છે, જ્યાંથી તમે ઓરિજિનલ બુક મંગાવી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આ વિડીયોના અગત્યના પાર્ટ વિશે આપણે વાત કરી લઈએ મિત્રો તો અહીંયા મિત્રો આપેલ તમામ PDF password સાથે રાખવામાં આવેલી છે. આ પાસવર્ડ તમને વિડીયોમાં અલગ અલગ સમયે ક્રમમાં જોવા મળી જશે. અને મિત્રો ખાસ વાત કે આ પાસવર્ડ કુલ 4 અંકનો રાખવામાં આવેલો છે અને પાસવર્ડ મેળવવા માટે મિત્રો તમારે વિડીયોને પહેલેથી અંત સુધી સ્કીપ કર્યા વગર જોવાનો રહેશે, જેથી કરીને તમને પાસવર્ડ સરળતાથી મળી રહે. અને મિત્રો આ તમામ PDFની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને ખાસ વાત મિત્રો કે અહીંયા આપેલ તમામ PDF સિવાય જો તમે અન્ય કોઈ કોર્સ અથવા તો વિષયની કૌટિલ્યની PDF book મંગાવવા માંગતા હોય તો અહીંયા જે વિડીયો આપેલો છે તે વિડીયોના કમેન્ટ્સમાં તમે કમેન્ટ જરૂરથી કરી દેજો, જેથી કરીને મિત્રો અમે તે મટીરિયલ તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરીશું. અને મિત્રો આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરવાનું ના ભૂલતા. અમારી ચેનલ ઉપર મિત્રો આવા જ પ્રકારની સરકારી ભરતીઓ હોય કે ખાનગી કંપનીઓની ભરતીઓ હોય અને ખેડૂતોને લગતી યોજનાઓ વિશે વિસ્તારપૂર્વક વિડીયો દ્વારા માહિતી આપવામાં આવે છે. ધન્યવાદ મિત્રો.